ઓમ ગણેશાય નમઃ. શ્રી ગણપતિબાવની. મૂળ પ્રણવ સૌનો ઓમકાર, આદ્ય ગજાનન તારણહાર, એની લીલા અપરંપાર, ગુણ લાગાતા ન આવી પાર. દેવ સભામાં ચર્ચા થાય, પહેલું ભજન કોનું થાય? બ્રહ્માજી તો કરશે ન્યાય, સૌ દેવો તો આવ્યા ત્યાંય. કીધો બ્રહ્માજીએ ન્યાય, પૃથ્વી સાત પ્રદક્ષિણા થાય. લખી પૃથ્વીમાં હરિનું નામ, જીત્યા વિનાયક પૂરણ કામ. જેથી પહેલું પૂજન કરો, વિઘ્ન હરણનું ધ્યાન ધરો. શિવ ગૌરીના ગુણિયલ બાણ, ભાવે ભજતા ઉતારે પાર. દિવ્ય જન્મ દેવોના હોય, શક્તિ હૈયા બુદ્ધિ ખોય. ગણેશ જન્મની કહું કથાય, મહિમાના શું મૂલ્ય જ થાય. એક સમય શ્રી ભોળાનાથ તપ કરવા વિચારે વાત. તપમાં બેઠા ત્રિપુરારી, દેહવાત સૌ વિસારી. ઘેર પ્રગટ્યા બે ફરજન, ઓખાને વળી ગજાનન. રોજ મળે છે ભગિની ભાઈ, માના હૈયે હર્ષ નમાય. એક સમય શ્રી પાર્વતી માત ગણપતિજીને કરે છે વાત. ઘરમાં કરવા બેસું સ્નાન, દ્વાર ઉપર તમે રાખો ધ્યાન. ગણપતિ બેઠા ચોકી કરે, આવી શિવજી નિહાળ્યા કરે. ભૂલી ગયા પુરાણી વાત, મને રોકવા કઈ તાકાત. પિતા પુત્ર કરે છે જંગ, અજબ ગજબનો જામ્યો રંગ. ત્રિશૂળથી ગણશીર છેદાય, સતીના હૈયે મહાદુઃખ થાય. કરો સંજીવન મારો બાળ, તમો દયા તણા ભંડાર. ત્યારે શિવજી બોલ્યા વાણ, કરું સંજીવન ઉગતા ભાણ. શિર ગયું ચંદ્ર લોકની માય, બદલે બીજું શિર મુકાય. આવ્યા પ્રભાતે ગંજ મહાશય, કાપી કાયા પર શિર મુકાય. વિનાયક તો રમતા થયા, માના મુખ ત્યાં મલકાયા. કાર્તિક સ્વામી મોટા ભાઈ, પૃથ્વી પ્રદક્ષિણા હરીફાઈ. કાર્તિક ગયા બ્રહ્માંડની કોર, ગણપતિ માતા પિતાની દોર. જીત્યા દેવ ગજાનન આજ, સૌ દેવોએ શિરતાજ. સુઢાણા દયાળુ હરી, માત પિતાની સેવા કરી. મહાસુદ જે ચોથ કહેવાય, ગણપતિની જયંતી ઉજવાય. એક સમય પરશુરામ સંગ, ગણેશજીને થયો મહાજંગ. ફરશીથી એક દંત ગવાય, લીલા એની શું ગવાય. મહિમા ગાતા ન આવે પાર, વંદન કરીએ વારંવાર. ભાદ્ર શુક્લની ચોથ માય, દાદા ગણનું સ્થાપન થાય. એકાદશ દિન ગુણ ગવાય, આનંદ મંગલ નિત્ય વર્તાય. મોદક ધરાવે પ્રેમથી સહુ, ગુણ લાઈના શું ગાઉં. મૂષક વાહન ચંચળ મન, કરે સવારી શ્રી ગજાનંદ. રિદ્ધિ સિદ્ધિ બે છે નાર, બુદ્ધિના પણ એ દાતાર. લક્ષ્ય લાભ બે ગણના બાળ, સેવે એનો બેડો પાર. પામરમતી મારી કહેવાય, બિંદુ સિંધુ શું ગુણ ગાય. દ્વાદશ નામે સમરે સૌ, મહિમા એનો કેટલો કહું. 12 માસની સંકટ ચોથ, વ્રત થકી પામે છે ઓથ. ગજ વિષ્ણુને શંકર દેવ, 33 કોટી કરે છે સેવ. મંગળ સ્મરણ એનું થાય, કાર્યો સગળા પૂરણ થાય. પધરાવે દુધાળા દેવ, મુક્તિ આપે અવશ્ય એવ. ખેડૂત બ્રાહ્મણ વેપારી, સહુએ કરી સ્તુતિ તમારી. એવા શુક નવતા દેવ, મંગળકારી સ્મરણ એવ. આદ્ય પ્રભુ એ ગણપતિનાથ, દીન દુખિયાને તારો સાથ. તું બેઠો હૈયામાં જ્યાં, નારદ શારદ શેષ છે ત્યાં. ગ્રંથ પુરાણો પ્રગટ કર્યા, વ્યાસ તણા હૈયે ઠર્યા.
લખી લખાવી બાવની તે નિત્ય પાઠ જે કરતો રહે. વ્રતધારકના તવ દુખડા જાય, આનંદ મંગલ નિત્ય વર્તાય, આનંદ મંગલ નિત્ય વર્તાય. બોલો ગજાનંદ મહારાજ કી જય.